નમસ્કાર દોસ્તો, કેમ છો? આજે આપણે ધોરણ 3ના ગુજરાતી વિષયની જે dritiya satrant pariksha 2024 તારીખ 4/4/2024ને ગુરુવારના રોજ લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગુજરાતી વિષયની અને ગુજરાતી સહિત બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે dritiya satrant pariksha 2024ના, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. તો આ વિડીયો અને પીડીએફનો અવશ્ય અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તે કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર છે. અહીંયા પ્રશ્ન ક્રમાંક પણ આપેલા છે અને કુલ ગુણ પણ આપેલા છે અને સમય જે છે તે સવારે 8થી 10નો છે. ચાલો તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, રામને સંદેશો કોણ આપશે? તો જવાબ આપશે, રામને સંદેશો હનુમાનજી આપશે. બીજું, લંકાનો રાજા કોણ છે? તો લંકાનો રાજા રાવણ છે. ત્રીજું, રામુ શું દોરવા માંગતો હતો? તો રામુ આભનું ચિત્ર દોરવા માંગતો હતો. બાળક કોના ફોટા પાડવા માંગે છે? તો બાળક તેની માતાનો ફોટો પાડવા માંગે છે. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, જેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે. પરીક્ષાની અંદર પૂછાઈ શકાય તેવા અતિ ઉપયોગી એવા પ્રશ્ન લીધેલા છે, જે પરીક્ષામાં પૂછાવાની શક્યતા પણ ખૂબ વધારે છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટનો અવશ્ય અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષાની અંદર સારામાં સારી રીતે તૈયારી કરી શકાય અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકાય. હવે આ તમામ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે, એટલે સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો અભ્યાસ કરી શકશો, વાંચી શકશો. અને સમગ્ર જે પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ છે તેના પ્રશ્નો તો આપેલા છે, તેમાં પણ સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે તેનો અભ્યાસ કરી શકે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મેળવી લેવા. અસાઇનમેન્ટ અથવા તો પ્રશ્નપત્ર મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ 2-3 વાક્યમાં લખો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? તો જવાબ આવશે કે કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા કે તરતા નહીં અને તેની મશ્કરી ઉડાવતા. બીજું, હનુમાન પોતાના શરીરને નાનું મોટું કેવી રીતે કરતા હતા? તો હનુમાન પોતાનો અંગૂઠો પકડીને મોટા થતા અને ટચલી આંગળી પકડીને નાના થતા હતા. ત્રીજો સવાલ, પહેલીવાર ટીકુ ચંદુને કેમ ઝડપથી શોધી શકી? તો પહેલીવાર ટીકુ ચંદુને ઝડપથી શોધી શકી કારણ કે ચંદુ એક પહોળા ઝાડ પાછળ સંતાયો હતો, પણ તેની સૂંઢ અને પૂંછડી તો દેખાતા હતા. પ્રશ્ન નંબર 3, આપેલો ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 ગુણ છે. તો અહીંયા ફકરો આપણને આપેલો છે અને ફકરા ઉપરથી જોઈએ પહેલો સવાલ, રામુ કયા ગામમાં રહે છે?
તો જવાબ આવશે રામુ રતનપુર ગામમાં રહે છે. બીજું, રામુના પિતાનું નામ શું છે? તો જવાબ આવશે રામુના પિતાનું નામ રામજીભાઈ છે. રામજીભાઈ શાના વડે ખેતી કરે છે? તો રામજીભાઈ બળદ વડે ખેતી કરે છે. ચોથું, રામજીભાઈના ખેતરમાં કયો પાક વાવેલો છે? તો રામજીભાઈના ખેતરમાં ઘઉંનો પાક વાવેલ છે. રામુ ખેતરે ક્યારે જાય છે? તો રામુને શાળામાં રજા હોય ત્યારે ખેતરે જાય છે. પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો એમાં પહેલો સવાલ, છાપરા ઉપર ખાલી જગ્યા બેઠો છે, તો વાંદરો કે વાંદરા? તો જવાબ આવશે વાંદરો. બીજું, ખાલી જગ્યા કેરી બહુ ભાવે છે, તો જવાબ આવશે મને. ત્રીજું, માતા રસોઈ બનાવતી ખાલી જગ્યા, તો જવાબ આવશે હતી. રામ ખાલી જગ્યા લખન વનમાં ગયા હતા, તો જવાબ આવશે અને રામ અને લખન વનમાં ગયા હતા. પાંચમું, બાળકો પંખાની ખાલી જગ્યા બેઠા છે, તો જવાબ આવશે નીચે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં આપણને કહ્યું છે કે નીચે આપેલા શબ્દની સામે આપેલા શબ્દમાંથી નજીકનો અર્થ ધરાવતા શબ્દ ફરતે ગોળ કરો. મિત્ર, તો મિત્રનો નજીકનો અર્થ થશે ભાઈબંધ. વનનું નજીકનો એટલે કે એનો સમાનાર્થી શબ્દ થશે જંગલ અને આભનો સમાનાર્થી શબ્દ થશે આકાશ. ત્યાર પછી આગળ નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. ગાય, તો ગાય ઘાસ ખાય છે અને ચકલી ઈંડા મૂકે છે. પ્રશ્ન નંબર 6, નીચેની જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ આપો. એકલવ્ય પ્રાથમિક શાળા વડોદરા, છોટા હનુમાન હરીફાઈ, સૌથી ઊંચો કૂદકો અને ઇનામ જીતો. સમય છે સવારે 8થી 11. તારીખ છે 3 જાન્યુઆરી 2011 શનિવાર. સ્થળ છે શાળાનું મેદાન. ખાસ નોંધ, આ સ્પર્ધામાં માત્ર એકલવ્ય પ્રાથમિક શાળા વડોદરાના બાળકો જ ભાગ લઈ શકશે. તો જોઈએ એમના ઉપરથી કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. એમાં પહેલો સવાલ, સ્પર્ધા કઈ શાળામાં છે? તો સ્પર્ધા એકલવ્ય પ્રાથમિક શાળામાં છે. બીજું, સ્પર્ધાનું નામ શું છે? તો સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ છે. સ્પર્ધાનો સમય કયો છે? તો સ્પર્ધાનો સમય સવારે 8થી 11 છે. ત્યાર પછી ચોથું, સ્પર્ધાની તારીખ કઈ છે? તો સ્પર્ધાની તારીખ 3 જાન્યુઆરી 2021ને શનિવાર છે. આ સ્પર્ધામાં કચ્છમાં ભણતા બાળકો ભાગ લઈ શકશે? તો જવાબ આવશે નહીં. આ સ્પર્ધામાં કચ્છની અંદર ભણતા બાળકો ભાગ લઈ શકશે નહીં. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, તમને ગમતા કોઈ એક તહેવાર વિશે 5-7 વાક્ય લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દિવાળી વિશે આપણે 5 વાક્યો લખેલા છે. દિવાળી એ મારો પ્રિય તહેવાર છે. દિવાળી આસો મહિનાની અમાસે આવે છે. નવરાત્રિ પછી લોકો દિવાળીની તૈયારી કરે છે. તેઓ ઘરની સફાઈ કરે છે, ઘર રંગાવે છે, વાસણો માંજીને ચકચકિત કરે છે, નવા કપડાં, વાસણો, ફટાકડા વગેરેની ખરીદી કરે છે અને જાત જાતની મીઠાઈઓ બનાવે છે. દિવાળીનો તહેવાર 5 દિવસનો છે. ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ. દિવાળીમાં લોકો ઘરને રોશનીથી શણગારે છે. બહેનો આંગણામાં સાથિયા પૂરે છે અને દીવો મૂકે છે. વેપારીઓ ચોપડા પૂજન અને લક્ષ્મી પૂજન કરે છે. લોકો દેવ મંદિરે દર્શન કરવા જાય છે. બેસતા વર્ષના દિવસે લોકો એકબીજાને સાલ મુબારક કહે છે. કેટલાક લોકો સગા સંબંધીઓને દિવાળી કાર્ડ મોકલે છે. શાળામાં દિવાળીની રજાઓ હોય છે. મને નવા કપડાં પહેરી અને ફટાકડા ફોડવાની ઘણી મજા પડે છે. દિવાળી આપણો મોટો ધાર્મિક તહેવાર છે.
મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે આપણે ખાસ ઉપયોગી એવા પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તૈયાર કરેલા છે. તો આ અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તેમાં આપણે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે લીધેલા છે, જેના અભ્યાસથી વિદ્યાર્થીઓ અથવા તો બાળકો જે છે તે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી અને આ જે પીડીએફ છે તે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, એટલે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે તેનો અભ્યાસ કરી શકશો. અને સાથે સાથે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની, એ વોટ્સઅપ પર જો તમારે સીધી જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ બધા જ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, તમારી શાળા વિશે 5-7 વાક્ય લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો મારી શાળાનું નામ વિશ્વભારતી સ્કૂલ છે. મારી શાળાની ઇમારત ખૂબ જ સુંદર અને વિશાળ છે. તેમાં એક મોટું ઓડિટોરિયમ છે જ્યાં અમે પ્રાર્થના માટે ભેગા થઈએ છીએ. મારી શાળામાં ઘણા વર્ગખંડો છે જેની દિવાલો ઘણી ભૌમિતિક ડિઝાઇન દોરવામાં આવી છે. મારી શાળામાં એક મોટું પુસ્તકાલય છે જેમાં ઘણા શૈક્ષણિક તેમજ અન્ય માહિતીપ્રદ પુસ્તકો છે. તેની પાસે એક મોટી પ્રયોગશાળા પણ છે. મારી શાળામાં કમ્પ્યુટર લેબ છે જ્યાં આપણે કમ્પ્યુટર શીખીએ છીએ. મારી શાળામાં એક રમતનું મોટું મેદાન છે. મારી શાળાના શિક્ષકો ખૂબ જ પ્રેમાળ અને સંભાળ રાખનાર છે. તે શહેરની સૌથી પ્રખ્યાત શાળાઓમાંની એક છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની જે dritiya satrant pariksha 2024 છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.